વીએમ કલાદરા સાયબર ક્રાઇમ પ્રોટેશન અમરેલી અમરેલી જિલ્લા પોલીસ વડા તરફથી તાજેતરમાં અમરેલી જિલ્લામાં એક નવા જ સાયબર ફ્રોડનો ભોગ લોકો બની રહ્યા છે જેમાં સાયબર અપરાધી તમને કોલ કરે છે અને કોલ કરીને એવું જણાવે છે કે તમારા સગાને પંદર હજાર રૂપિયાની ખૂબ જ જરૂર છે જેથી તે લોકો નેટ બેન્કિંગ વાપરતા ન હોય અને તમને જમા કરાવવાનું તમારા મોબાઈલમાં જમા કરાવવાનું કીધેલ છે જેથી ત્યારબાદ તુરંત જ તમારા મોબાઈલ ઉપર નેટ બેન્કિંગનો આબેહૂબ એવો જ મેસેજ આવે છે કે તમારા ખાતામાં પચીસ હજાર રૂપિયા જમા થયેલ છે અને જે પણ જે છે અરજદાર છે તે પોતાનો એકાઉન્ટ ચેક કર્યા વગર પોતે જોતા નથી અને ત્યારબાદ અપરાધી છે તુરંત જ બીજો કોલ કરીને એવું જણાવશે કે તમને તમારા સગાને પંદર હજાર મોકલતા જેથી ભૂલથી મારે પચીસ હજાર જમા થઈ ગયેલા છે તમારા અને તમે તમારું બેલેન્સ ચેક કર્યા વગર તેમને પાછા પરત દસ હજાર રૂપિયા પરત કરી આપો છો અને જ્યારે બેલેન્સ ચેક કરો છો તો ખરેખર તમારા ખાતામાં પચીસ હજાર આવેલ હોતા નથી જેથી આવા અપરાધી છે અને આ બે હુબ બેંકના જે ઇન્ટરનેટ બેન્કિંગથી તમારે જે પૈસા જમા થાય એવો જ મેસેજ તમને મોકલી આપે છે અને અરજદાર પોતે પોતાનો મેસેજ પોતાનું બેલેન્સ ચેક કર્યા વગર જોયા જાણ્યા વગર સામેવાળા જે સાયબર અપરાધી છે તેમના ખાતામાં દસ રૂપિયા જમા પે છે તો આવા ફ્રોડના ભોગ ખૂબ જ બની રહ્યા છે જેથી અમરેલી શહેરની જનતાને જિલ્લાની જનતાને આવા ફ્રોડથી બચવા માટે જાગૃતિ લાવવા માટે એક અપીલ અને વિનંતી કરું છું